પોલીસ પાસેથી મળેલી માહિતી પ્રમાણે 28મી મે 2025ના રોજ દાદરા નગર હવેલી દમણ દીવ ક્રાઇમ બ્રાન્ચ પોલીસને ફરિયાદ મળી હતી કે મોટી દમણની જામિયા નુરુલ ઇસ્લામ મદ્રેસામાં કેટલાક વ્યક્તિઓ ગુનાહિત કાવતરું ઘડી હિંસાની તૈયારી સાથે ગેરકાયદેસર રીતે સભામાં પ્રવેશ કરીને મદ્રેસાના વિદ્યાર્થીઓ અને ગવર્નિંગ કાઉન્સિલના સભ્યોને ડરાવવાનો અને ધમકાવવાનો પ્રયાસ કર્યો હતો. સાથે સગીર વયના વિદ્યાર્થીઓને પણ નિશાન બનાવી તેમને અપશબ્દો બોલ્યા હતા અને મદ્રેસા પર કબજો જમાવવાનો પ્રયાસ કર્યો હતો. આ પ્રમાણેની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચને મળતા પોલીસે આ મામલે આઈપીસીની કલમ 61, 351, 352, 189/8, 189/5, 333 અને કલમ 3/5 હેઠળ ગુનો દાખલ કરી આ કામના આરોપીઓને પકડવાની કવાયત હાથ ધરી હતી. જ્યાં પોલીસે આ ગુનામાં નાની દમણના ઝાહિર અબ્બાસ ઇસ્માઇલ માંજરા, ઝાકીર હુસૈન ખુરશીદ ખાન, લિયાકત અલી ઉસ્તાનભાઈ, શબ્બીર ઇબ્રાહીમ ફસાવાલા, અખ્તી અલી અહમદ મિયા તથા મોટી દમણના નાહિદ મિયા અમોદ મિયાની ધરપકડ કરી આજરોજ દમણ કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટે પકડાયેલા આરોપીઓના 2 દિવસની પોલીસ કસ્ટડીને મંજૂર કરતા પોલીસે આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વાપીમાં કચરાનો કોહરામ, મહાનગરપાલિકાની નિષ્ફળતા અને કચરો એકત્ર કરી નામધા ડમ્પિંગ સાઇટ પર ઠાલવનાર એજન્સીની નફ્ફટાઈથી શહેરના નાગરિકોનું જીવન નર્ક બનવા તરફ. વાપી મહાનગરપાલિકાના વિસ્તારમાંથી ડોમેસ્ટિક કચરો ઉઠાવી નામધા ખાતેની ડમ્પિંગ સાઇટ પર નાખવાની જવાબદારી એક એજન્સીને સોંપવામાં આવ્યું છે, પરંતુ આ એજન્સીની ગેરજવાબદારીએ શહેરના નાગરિકોનું જીવન નર્ક બનાવી દીધું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર એન્વાયરો નામની આ એજન્સી અથવા તેની પેટા એજન્સી દ્વારા કચરો નામધા લઈ જવાને બદલે રોફેલ કોલેજ રોડ પર ખુલ્લી જગ્યામાં ઠાલવવામાં આવી રહ્યો છે. આ ખુલ્લામાં ફેંકાયેલો કચરો માથું ફાડી નાખે તેવી દુર્ગંધ ફેલાવે છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓ, કોલેજ જતા વિદ્યાર્થીઓ અને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ ગેરરીતિ માત્ર આરોગ્ય માટે જોખમી નથી, પરંતુ શહેરની સ્વચ્છતા અને સુંદરતાને પણ ડાઘ લગાવે એવી છે.
સૌથી ચોંકાવનારી વાત એ છે કે મહાનગરપાલિકાના અધિકારીઓ આ બાબતે સંપૂર્ણ મૌન સેવી રહ્યા છે. નાગરિકોનો આક્ષેપ છે કે આવી ગંભીર બેદરકારી સામે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવી નથી. સ્થાનિક લોકોની માંગ છે કે મહાનગરપાલિકાએ આ એજન્સી અને તેના જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, જેથી આવી ગેરરીતિઓ રોકાય અને વાપીના નાગરિકોને રાહત મળે. આ ઘટનાએ વાપી મહાનગરપાલિકાની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. જો આવી સ્થિતિ ચાલુ રહેશે તો શહેરની સ્વચ્છતા અને નાગરિકોના સ્વાસ્થ્યને લઈને વધુ ગંભીર પરિણામો સામે આવી શકે છે. પરિયા ખાતેની પીડીલાઇટ કંપનીમાં ચોરી કરનાર બિહારથી ઝડપાયો. નોકરીના પ્રથમ દિવસે જ બે કામદારોએ 6.36 લાખના QR code ટોકનોની કરી હતી ચોરી. કોન્ટ્રાક્ટરે આધાર કાર્ડ લીધા હોય, જે આધારે ઓળખ મેળવવામાં મળી સફળતા. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પરિયા ગામે ચાલતી પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં ગત તારીખ 15મી મેના રોજ કંપનીના પ્રોડક્શન ઓફિસમાંથી કુલ 4219 વેચાણ પ્રમોશનલ QR code embedded ટોકનો, જેની કિંમત રૂપિયા 6.36 લાખના પ્રમોશન ટોકનોની ચોરીનો બનાવ બન્યો હતો. આ મામલે કંપનીના યુનિટ હેડે પારડી પોલીસ મથકે આવી ફરિયાદ નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને કંપનીમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, જેમાં બે વ્યક્તિઓ ચોરી કરી જતા નજરે આવ્યા હતા. કંપનીમાં આ બાબતે તપાસ કરતા કંપનીમાં 13 મેના રોજ નવા આવેલા બે કામદારો હોવાની ઓળખ થઈ હતી, જેમણે ફક્ત કંપનીમાં એક જ દિવસ કામ કર્યું હતું. આ કામદારોને રાખવા પહેલા કોન્ટ્રાક્ટરે આધાર કાર્ડ લીધા હોય, જે આધારે કામદારોના બિહારના એડ્રેસ પર પારડી પોલીસ તાબડતોબ રવાના થઈ હતી, જ્યાંથી કૃષ્ણકુમાર વિનોદ સહની, ઉંમર વર્ષ 23ને તેના ઘરેથી ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે, જ્યારે અન્ય એક આરોપી હજી ફરાર છે. પારડી પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી 5 દિવસોના રિમાન્ડ મેળવ્યા છે. જો કે આ બંને કામદારો સાળા બનેવી હોવાની ઓળખ થઈ છે. બનેવી ઝડપાઈ ગયો છે, જ્યારે સાળો હજી ફરાર છે.
ગઈ તારીખ 15મી મેના રોજ પારડી પોલીસ વિસ્તારમાં જે પીડીલાઇટ કંપની છે ત્યાં મોડી રાત્રે જે સરપ્રાઇઝ ટોકન જે ઇનામ માટે પીડીલાઇટ કંપનીની રાખતી હોય છે, એ સરપ્રાઇઝ ટોકન ટોટલ 4219 ટોકન, જેની કુલ કિંમત 6,36,250 રૂપિયા જેટલી છે, એ ટોકનની એક ચોરી થઈ હતી 4220 ટોકનની, અને ચોરી કરીને આરોપી નાસી છૂટ્યા હતા. બનાવની જાણ થતાં પારડી પોલીસ સ્ટેશન પીઆઈ અને સમગ્ર ડી સ્ટાફની ટીમ એ બનાવવાળી જગ્યાએ ગઈ હતી. જે આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ એ પણ ચેક કરવાની કામગીરી સાથે શરૂઆત કરેલી હતી અને એની સાથે સાથે આ જે બનાવ બન્યો છે એની અંદર સીસીટીવીમાં બે આરોપીઓ દેખાઈ ગયા હતા. એ આરોપીઓ કોણ છે એ બાબતે તપાસ કરતા કૃષ્ણકુમાર વિનોદ સાહની અને રંજય કુમાર ગંગા સાહની, આ બે વ્યક્તિઓ જે એકબીજાના સાળો બનેવી છે, આ બે વ્યક્તિઓ 13મી તારીખના રોજ પીડીલાઇટ કંપનીમાં રોજમદાર તરીકે નોકરી માંગવા ગયા હતા અને એમણે એક દિવસ ત્યાં નોકરી કરી હતી અને 14મી તારીખે એ લોકો નોકરી પર ગયા નહોતા અને 15મી તારીખે આ લોકોએ આ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. 13મી તારીખે જ્યારે નોકરી પર ગયા ત્યારે એક્ઝિટ ગેટ, એક્ઝિટ ગેટમાંથી એન્ટ્રી અને આ ટોકન કઈ જગ્યાએ મૂકવામાં આવે છે તમામ વસ્તુની એમણે રેકી કરી લીધેલી હતી અને રેકી કર્યા બાદ 15મી તારીખે રાત્રે 12:30 વાગે એક્ઝિટ ગેટમાંથી ચોરી છુપે પ્રવેશ કરીને કુલ 6.5 લાખ રૂપિયા જેટલી અમાઉન્ટના 4220 જેટલા ટોકન લઈને એ લોકો નાસી છૂટ્યા હતા. આરોપીઓએ તાત્કાલિક ત્યાંથી જે સિક્યુરિટી ગાર્ડની નજીકની એક જગ્યા હતી ત્યાં તમામ ટોકન સંતાડી દીધા હતા અને પછી એ બિહાર ભાગી ગયા હતા, જેથી ભવિષ્યમાં આ સંતાડેલા ટોકન શાંતિથી જ્યારે પોલીસ તપાસ ધીમી થાય અને લોકોને એમની પર શક ના થાય ત્યારે આવીને ટોકન એમણે યુઝ કરીને એને વેચી મારશે એવી આશયથી એ લોકો તાત્કાલિક ટ્રેન મારફતે બિહાર ભાગી છૂટ્યા હતા. પારડી પોલીસની ટીમે તાત્કાલિક આ બાબતે જે બિહાર છે એનો શ્રાવસ્તી ડિસ્ટ્રિક્ટ છે ત્યાંના થાણા અધિકારીનો સંપર્ક કર્યો હતો. અમે પણ ત્યાંના એસપી સાહેબનો સંપર્ક કર્યો હતો અને જે મુખ્ય આરોપી છે કૃષ્ણકુમાર વિનોદ સાહની, એને ધરપકડ કરી લેવામાં સફળતા મળી છે. આરોપીની પૂછપરછ કર્યા બાદ જે આરોપીએ સંતાડેલા ટોકન છે એ તમામ ટોકન 4219 ટોકન, એ તમામે તમામ ટોકન છે એ સંતાડેલી જગ્યાએથી રિકવર કરી લેવામાં આવ્યા છે. અન્ય આરોપી રંજયકુમાર સાહની છે એ એના ગામમાં ભાગી ગયો છે, એની હાલ તપાસ ચાલુ છે અને એ બાબતે બિહાર ફરીથી એક નવી ટીમ મોકલવાની તજવીજ ચાલુ છે. ખૂબ મોટી સફળતા 6.5 લાખ રૂપિયા જેટલી આજે ઘરફોડ થઈ હતી પીડીલાઇટના ટોકનની, એને ડિટેક્ટ કરવામાં પારડી પોલીસ સ્ટેશનને મળી છે. હાલના તબક્કે જે પૂછપરછ કરી છે ક્રિષ્નાની, એ લોકો થોડા દિવસ પહેલાં જ એ લોકો અહીંયા આવેલા હતા અને એ લોકોને આવી રીતે એક મોટો હાથ મારીને અજમાઈને ભાગી જવાની ફિરાકમાં જ હતા અને એટલા માટે જ આ કંપનીમાં એક દિવસ માટે દિહાડી મજૂરી પર ગયા અને ત્યારબાદ રેકી કરીને બધું વેરીફાઈ કરીને એ લોકોએ આ ઘરફોડ ચોરી કરેલી હતી. પરંતુ પહેલાં જ બનાવમાં પોલીસને સફળતા મળી અને તાત્કાલિક એ લોકોને જે આરોપી છે કૃષ્ણકુમારને પકડી પાડ્યો છે.
દમણના ભીમપોર શાળાના મેદાન પર કડૈયા ગામના લોકો દ્વારા તારીખ 24 એપ્રિલથી 27 એપ્રિલ દરમિયાન KPL cricket ટુર્નામેન્ટનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કુલ 13 ટીમોએ ભાગ લીધો હતો અને દમણના લોકોએ તેનો પૂરો આનંદ માણ્યો હતો. આ ટુર્નામેન્ટનો ઉદ્દેશ્ય દમણ ગૌરક્ષા મંચ માટે નવી એમ્બ્યુલન્સ ખરીદવા ધનરાશિ એકત્રિત કરવાનો હતો. ટુર્નામેન્ટના અંતે ગામના લોકો અને દમણના મહાનુભાવો દ્વારા કુલ રૂપિયા 5,38,699નું દાન મળ્યું હતું. આમાંથી રૂપિયા 1,56,880ના ખર્ચને બાદ કરતા રોકડ રકમ રૂપિયા 2,01,817 અને ચેકથી 1,80,000 2ની રકમ મળી હતી અને કુલ રૂપિયા 3,81,819 રૂપિયા દમણ ગૌરક્ષા મંચને પ્રાપ્ત થયા હતા, જે રકમ નવી એમ્બ્યુલન્સ ખરીદવા માટે ઉપયોગમાં લેવાશે. આ ટુર્નામેન્ટ ક્રિકેટની દ્રષ્ટિએ રોમાંચક રહી હતી અને દમણના ઇતિહાસમાં પ્રથમ વખત ક્રિકેટને સેવાની ભાવના સાથે જોડવામાં આવી હતી. KPL ટુર્નામેન્ટના આયોજકો અને દમણ ગૌરક્ષા મંચે ટુર્નામેન્ટમાં ભાગ લેનારા તમામ ખેલાડીઓ અને દાન આપનાર મહાનુભાવોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો, તેમજ ભવિષ્યમાં પણ સાથે મળીને આવા સેવા કાર્યો કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.